છરી સાથેના ફોટા અને વીડિયો વાયરલ કરનાર ઈસમ વિરુદ્ધ એસઓજી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર હર્ષદ પટેલે ભાવનગર શહેર જિલ્લામાં સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ દ્વારા સોશિયલ મીડિયાના વિવિધ એકાઉન્ટ ઉપર વોચ રાખી ગેરકાયદેસર કે સમાજમાં ભયનું વાતાવરણ ઊભું કરનાર ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને એસઓજી શાખાના પીઆઈ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમે સોશિયલ મીડિયા ઉપર છરી જેવા ઘાતક હથિયારો સાથે પોસ્ટ મૂકનાર કાર્તિક કિશોરભાઈ પરમાર, ઉંમર વર્ષ 22, રહે રાંદલમાનો ચોક, કરસલિયાપરાને છરી સાથે પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને સંબંધિત પોલીસ મથકમાં ગુનો દાખલ કરાઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.